નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar 24 માં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરની તુલસી સોસાયટીના રહીશોએ રોડ નહીં તો વોટ નહીંના બેનરો લગાવીને વિરોધ દર્શાવ્યો.
પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરના આઈટીઆઈ વિસ્તારમાં આવેલ તુલસી સોસાયટીના રહીશો લોકસભાની ચૂંટણી પહેલા મતદાન નહીં કરવાનું શસ્ત્ર ઉગામતા ખળભળાટ મચી જવા પામ્યો છે. સ્થાનિક રહીશો દ્વારા એવી માંગ કરવામાં આવી છે, 2012થી અમે રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે, પરંતુ અમારી કોઈ માંગ સ્વીકારવામાં ન આવતા અમે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. રહીશો દ્વારા સોસાયટીના નાકા આગળ રોડ નહીં તો વોટ નહીં તેવા બેનરો લગાવતા રાજકીય મોરચે પણ ખળભળાટ સર્જાયો છે. ગોધરા શહેરમાં આવેલી તુલસી સોસાયટી આઈટીઆઈ વિસ્તારમાં વર્ષ 2012થી રસ્તાની સમસ્યાને લઈને સ્થાનિકો દ્વારા લગાવાયા બેનર છે. રોડ નહીં તો વોટ નહીંના બેનર લગાડવામાં આવ્યા. ઇલેક્શનનો બહિષ્કાર, રોડ નહીં તો વોટ નહીં, કોઈપણ પક્ષના નેતાઓએ અમારી સોસાયટીમાં વોટ માંગવા આવવું નહીં તેવા બેનર લગાવતા રાજકીય મોરચે પણ ખળભળાટ સર્જાયો છે.